આ રોડને હું વાળી દઉં, ભાંગે છે કે નહીં આપણે જોઈ લઈએ. તો આ રોડ તમે જોઈ શકો છો કે ગમે એટલો બેન્ડ થઈ જાય પણ આ રોડને કાંઈ નહીં થાય. આની માથે ગમે એવું ટ્રેક્ટર ફરી જાય ને તોય આ રોડને કાંઈ નહીં થાય. ખેતીવાડીમાં મોસ્ટ ઉપયોગી આ પ્રકારની સ્ટીક અત્યારે તમે જોઈ શકો છો કે જે હેવી ક્વોલિટીમાં અને હેવી મટીરિયલમાં આવી ગઈ છે. આ સ્પેશિયલ ઝટકા મશીન માટે અને કાંટાળા તાર બાંધવા માટે, તાર ફિનિશિંગ માટેની FRP રોડની લાકડી તમે જોઈ રહ્યા છો. આ અત્યારે મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટમાં આપણે રાજકોટની એકદમ નજીક આવી ગયા છીએ. આ જે FRP લાકડી બનાવે છે એના માલિક સાથે આપણે વાત કરવાની છે અને એના મશીન પણ આપણે જોવાના છે, જેથી કરીને ખેડૂત જે વસ્તુ એના ખેતરમાં વાપરે છે એ કેવી ક્વોલિટીની વાપરે છે અને એ કેટલા સમય સુધી ટકી શકે છે એની વાત કરવાની છે. તો હું તમારી સાથે સાગર રાસડીયા, ખેડૂત પુત્ર, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તમારો પરિચય આપો જેથી કરીને ખેડૂતોને ખબર પડે.
અમારી કંપનીનું નામ છે એડીબી કમ્પોસાઇટ, જે કોઠારિયા મેઇન રોડ પર જે કોટડાવાળા નાનકા ચોકડીથી આગળ કોટડા રોડ ઉપર અમારી કંપની આવેલી છે.
હા હા
ત્યાં તમને આ બધું જ મળી જશે તમને.
હવે માની લો કે ઝટકા મશીન બાંધવા માટે, એના તાર ટૂંકમાં બાંધવા માટે, ત્યાર પછી તાર ફિનિશિંગ કરવા માટે, કાંટાળા તાર કરવા માટે આ જે લાકડી છે એ કેટલા કેટલા એમએમ ની સાઈઝમાં તમે બનાવો છો?
અમે 6 mm થી માંડીને 32 mm સુધી, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 22, 26, 28, 30 ને 32 સુધી તમને અમારી કંપની ઉપર બધું મળી જશે.
માર્કેટમાં તમે સીમિત પ્રકારના જોયા હશે, પણ અહીંયા તમને તમે કેટલી રેન્જ કીધી? 8 mm થી
અમે 6 થી 32 mm સુધી મળી જશે.
6 થી 32 mm સુધીની તમે જે રીતનું ઓર્ડર આપશો એ રીતના તમને મળી જશે.
અને એકદમ વ્યાજબી ભાવે ખેડૂતને ડાયરેક્ટ કંપનીમાંથી મળી જશે.
હવે માની લો કે ખેડૂતો તાર ફિનિશિંગમાં તો આને વાપરશે અને કોન્ટેક્ટ પણ તમારો કરશે, પણ કુવા માટે ઢાંકણું બનાવવું હોય, પછી નીચે ફાઉન્ડેશન ભરવું હોય તો એમાં પણ ચાલી શકે કે નહીં?
આ તમારા કુવા માટે જે ફેન્સિંગ આપણે વાડી જે બાંધવામાં છે એની માટે ખાસ ઉપયોગ આવે. રોડ રસ્તા છે, પ્લીથ બીમ છે, એની અંદર 100% આવે. લોખંડ તમારો કાટવાનો ની પ્રશ્ન રહે, આની અંદર કોઈ જાતનો પ્રશ્ન ન રહે.
અને મેઇન આપણે આની લાઈફની વાત કરીએ તો કેટલી આની લાઈફ હોય?
આ લોખંડ કરતા લોંગ ટાઈમ આની લાઈફ હોય, લોંગ ટાઈમ.
ઘણા બધા પ્રકારના રોડ છે અને આમાં આ વળ જે ચડાવેલા છે એનું મેઇન કારણ શું પડે?
એની માથે જે આપણે રીબાર જે લે છે ને ખેડૂત અત્યારે રીબાર, એની માથે જે ઝટકાની દોરી બાંધે છે ને એ લસી જવાના ની પ્રોબ્લેમ રહે. આની અંદર એ કાંઈ પ્રોબ્લેમ ન રહે, આને સાંઈ ટકી રહે સાથે.
ઓકે, તો આ પ્રકારના હેવી ક્વોલિટીના તમે રોડ જોઈ શકો છો. ખાસ કરીને આની કોઈ પણ મિત્રોને ડીલરશીપ લેવી હોય તો ડીલરશીપ પણ આવકાર્ય છે, એ પણ તમે લઈ શકો છો. વધારે માહિતી માટે કંપનીનો નીચે કોન્ટેક્ટ નંબર આપેલો છે, એમાં તમે આજે જ કોલ કરીને ખેતીવાડીને વધારે સંરક્ષણ આપવા માટેની આ FRP લાકડી તમે મંગાવી શકો છો.
અને ખેડૂતને બીજો પ્રશ્ન એ છે, એક ખેડૂતને એકવાર ઉપજ આવી ગઈ ને એક શેઢે જે નાખી અને પછી એને બીજા ખેતરમાં ઉપયોગ કરવો છે, કાઢીને ત્યાં પણ એ શિફ્ટિંગ કરી શકે.
ઓકે, તો એ પણ સારો એવો એક વિચાર છે. જે રીતના આપણને મિતેશભાઈ કીધું એ રીતના ખેતીવાડીની આવી અવારનવાર ટેકનોલોજીકલ અને ડિજિટલ માહિતી સાથે આપણે જોડાતા રહીશું. જય જવાન, જય કિસાન. આ બંને છે આપણા દેશની શાન.